નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta News Of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે 19 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. કચ્છમાં આગ લાગવાના બનાવો બનતા જ રહે છે. આજે ભચાઉના રામદેવપીર મંદિર વિસ્તારમાં આવેલ પેટ્રોલ પંપ પાછળ ભીષણ આગ લાગી. ફાયર બ્રિગેડે ઘણી જહેમત બાદ આગ બુઝાવી. 19/4/2025ના રોજ 11 વાગ્યાની આસપાસ ભચાઉ નગરપાલિકાની ફાયર ટીમને કોલ આવ્યો હતો કે વોંધ રામદેવપીર મંદિરની બાજુમાં આવેલ પેટ્રોલ પંપ પાછળ વેસ્ટેજ પેટ્રોલ ટેન્ક અને તેના મશીનમાં આગ લાગી છે. આગ એટલી બધી વિકરાળ હતી કે 2 કિલોમીટર સુધી તેના ધુમાડાના ગોટે ગોટા દેખાતા હતા. ભચાઉ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. પેટ્રોલ પંપ તરફ આગ આગળ ન વધે તે માટે પણ પ્રયાસો કર્યા હતા. આગને કાબૂમાં લેવા માટે 15,000 લીટર જેટલો પાણીનો મારો અને ફોમનો પણ ઉપયોગ કર્યો હતો. સદભાગ્યે મોટી જાનહાનિ ટળી હતી.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.